આજે હું આવ્યો છું બગદાણા ધામ. બાપા સીતારામના દર્શન કરાવું, એન્ડ સુધી બન્યા રહેજો. સીતારામને આ મઢી હજી તમને આગળ સુધી બતાવું છું. હવે બાપા જે વડલામાં દેખાય છે ને ત્યાં મઢી છે બાપાની, એ મઢીને પણ તમને હું દર્શન કરાવું છું મિત્ર. આ વડલો બાપા સીતારામના દર્શન કરાવું છું મિત્ર. બાપાની જગ્યા છે કેટલી સરસ મજાની. બાપા સીતારામનો વડલો છે ને એમાં તમને દર્શન કરી શકો છો બાપા સીતારામના. હવે અંદરની બાપાની પણ દર્શન અંદર તમને કરાવું છું મિત્ર. બાપા સીતારામનું મંદિર દર્શન કરો મિત્ર. બાપા સીતારામનું ઉપર મંદિર છે, પણ ઉપર કેટલું સરસ મજાનું ઉપર થી બતાવે છે, કેટલું સરસ મજાનું મંદિર છે. ઉપરનો ભાગ મંદિરનો છે. પણ રામ નામની મૂર્તિ છે. જુઓ અહીંયા સરસ મજાની રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિ પણ છે. જોઈ શકો છો મિત્ર, કેટલી સરસ મજાની પણ મૂર્તિ છે. ગણપતિ દાદા, હનુમાન દાદા, જો ઉપર આવ્યો છું મિત્ર, ઉપરથી તમને બતાવું છું. આ ઉપરથી તમને બતાવું છું.
હવે નીચેનું બતાવું છું મિત્ર મંદિર બાપાનું. વૃક્ષ પણ કેટલા સરસ મજાના છે. બાપાના મંદિરનો નજારો કેટલો સરસ મજાનો છે.
હા, ફોટો પાડો આમ. હા, ફોટો પાડો આમ નહીં, આમ ફોટો પાડો.
આ મંદિર છે બાપાનું, કેટલું સરસ મજાનું પણ છે. આ બાપા સીતારામનો સાનો પ્રસાદ છે. અહીંયા બાપાની ભોજન શાળા છે, પ્રસાદ.
ભોજન શાળા છે.